અવારનવાર નકલી ડોક્ટરો, નકલી હોસ્પિટલો, નકલી અધિકારીઓ, અનેક નકલી વસ્તુઓ ઝડપાતી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં નકલી વ્યવસાયિક ઝડપાવાનો સિલસિલો યથાવત રૂપે જોવા મળી રહ્યો છે. હવે નકલી પીએસઆઈ એટલે કે નકલી પોલીસ ઝડપાયો છે. સુરતમાંથી નકલી વિજિલન્સનો અધિકારી ઝડપાયો છે. સુરતના સરથાણા વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાયા. તેમની ભલામણ કરવા સરથાણા પોલીસ સ્ટેશને આવેલો એક વિજિલન્સનો ડુપ્લિકેટ પીએસઆઈ ઝડપાયો. સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં હતા, તેથી બંનેને સરથાણા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. તેમની ભલામણ કરવા એક વ્યક્તિ સરથાણા પોલીસ સ્ટેશને આવ્યો અને પીએસઆઈ પોતે વિજિલન્સના પીએસઆઈ રોનક કોઠારી છે તેવી ઓળખ આપી. ત્યારબાદ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા આવી જતા તે વિજિલન્સના પીઆઈને વધુ પૂછપરછ કરી, જે દરમિયાન તે પોતે ગાંધીનગર વિજિલન્સમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. પીઆઈ રાણા સ્કોડમાં હોવાનું તેવું જણાવ્યું. તે દરમિયાન પીઆઈ ઝાલાએ તેની ઓળખ કાર્ડ માંગતા તેનો જવાબ આપ્યો કે ઓળખ કાર્ડ હું ભૂલી ગયો છું, સાથે નથી, હાલ હું રજા પર છું. સરથાણાના પીઆઈ અને અન્ય સ્ટાફને શંકાસ્પદ લાગતા સઘન પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો. સરથાણા પોલીસ આ દરમિયાન તેના મોબાઈલમાં તપાસ કરતા તેના મોબાઈલમાંથી પોલીસની વર્દી પહેરી ફોટા મળી આવ્યા. સરથાણા પોલીસે આગળની તપાસ કરી રહી છે કે અગાઉ આ વ્યક્તિ દ્વારા ડુપ્લિકેટ પોલીસ બનીને કોઈ નાગરિકોને હેરાન પરેશાન કરી આર્થિક લાભ મેળવેલ છે કે કેમ, અને આ વ્યક્તિનો જો કોઈ બીજો ભોગ બન્યો હોય તો સરથાણા પોલીસનો સંપર્ક કરવા પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું છે.
कल सरथाना पुलिस स्टेशन के विस्तार में ट्रैफिक की कामगिरी करते समय हमने दो लोगों को नशे की हालत में पकड़ा और उनको पुलिस ने पिधेले के केस में उसको थाने में लेके जब आए तो एक व्यक्ति वहाँ पे आया जिसने इन दोनों की भलामन करने के लिए एक व्यक्ति आया और अपने आप को विजिलेंस का पीएसआई बताया जिसका नाम रौनक कोठारी है। तो पीआई वहाँ की जो लोकल है एमबी ज़ाला ने उससे पूछ परछ की और उससे पता चला कि ये जो बता रहा है कि ये पीआई राणा के स्क्वाड का पीएसआई है। तो ज़ाला ने उससे जब I card मांगा तो उसने बोला कि हाँ वो रजा पे आया हुआ है और उसके पास I card नहीं है। फिर पीआई लोकल पीआई ज़ाला ने इस पर अच्छे से तपास की और पता किया कि ऐसे ऐसे नाम का कोई पीएसआई नहीं है और इसके मोबाइल में पुलिस के ड्रेस में काफ़ी फ़ोटोज़ और अलग अलग पोजेज़ में जो कि पुलिस की हरकत नहीं होती है उस तरह के फ़ोटोज़ भी इसके मोबाइल में मिले। फिर जब पूरा क्लियर हो गया कि ये एक फ़ेक पीएसआई है तो पुलिस ने उसके ऊपर केस रजिस्टर किया है और हमने ये पता किया कि इसने अभी तक इन्वेस्टिगेशन में ये पता चला कि दो हज़ार उन्नीस से ये अपने आप को फेक पीएसआई बता के इधर उधर पैसे की उगरानी और ये सब काम करता था। तो ये पुलिस स्टेशंस में कई बार किसी किसी और पुलिस स्टेशन में जाके भी भलामन करने का काम करता था और तीन चार लोगों ने हमें कांटेक्ट भी किया है कि ये इससे परेशान है क्योंकि इसने पर उन, उनको किसी न किसी मामले में दबाया है या फिर धमकाया है। तो इस पर हम कड़क कार्रवाई कर रहे हैं क्योंकि ये एक पुलिस यूनिफॉर्म जो आबरू है उसको एक तरह से छेड़खानी करने की बात हो गई और इस पर हम कड़क कार्रवाई करेंगे।
Kanabhai Mer, Divyang news, Surat.